વડોદરામાં વરસાદ આવતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા. આજે વરસાદ આવતા જ વાહન ચાલકો અટવાઈ ગયા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હાલાકી વેઠવાનો વારો આવ્યો. લોકોને વાહનોને ધક્કો મારવાનો વારો આવ્યો છે. સોમા તળાવ દર્શનમ આંગણ પાસે રોડ પર પાણી ભરાઈ ગયા. તો આ દ્રશ્યો આપ જુઓ, વડોદરાના દ્રશ્યો છે કે પહેલા વરસાદમાં જ લોકોએ મુશ્કેલી વેઠવાની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે પણ કોયલી વિસ્તારમાંથી દ્રશ્યો સામે આવ્યા હતા કે ન જીવા વરસાદમાં જ સોસાયટીના ગેટ પાસે પાણી ભરાઈ ગયા હતા અને લોકોને સોસાયટીમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બની ગયો હતો. તો આજે આ દ્રશ્યો સામે આવ્યા છે સોમા તળાવ દર્શનમ આંગણ પાસેના કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાઈ જતા લોકોને વાહનોને ધક્કો મારવાનો વારો આવ્યો. વડોદરાના ડભોઈમાં 1 ઇંચ વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ છે. ડભોઈના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદી કાંસમાં જ પાણી ભરાઈ જતા મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકોને અવરજવરમાં સમસ્યા થઈ રહી છે. રેલવે અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. તો ડભોઈ વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં તંત્રની પોલ ખુલી ગઈ છે અને એ પણ પહેલા વરસાદમાં જ રેલવે અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ ગયા. તો વરસાદી કાંસમાં પણ પાણી ભરાઈ જતા લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે.
ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે, ત્યારે હવે દક્ષિણ બાદ મધ્ય ગુજરાતનો વારો છે. ત્યારે વહેલી સવારથી જ વડોદરા જિલ્લાના અનેક તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે ડભોઈ તાલુકામાં વહેલી સવારથી 1 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાનું નિર્માણ થયું છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મુખ્ય માર્ગ છે ને એની બાજુમાં આવેલી આ સોસાયટીઓ છે, જેના દ્રશ્યો બતાવી રહ્યો છું, કારણ કે આ શિવશક્તિ સોસાયટીના દ્રશ્યો છે કે 1 ઇંચ વરસાદની અંદર જ પાણી પાણી થઈ ગયું છે. સાથે સાથે જે લોકો અવરજવર કરી રહ્યા છે સ્થાનિકો, તેઓને તકલીફનો વારો આવી રહ્યો છે, કારણ કે વહેલી સવારે જે પ્રામાણિક કહી શકાય, કારણ કે લોકો મંદિરે જતા હોય છે અને મંદિરે જવામાં પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડે તેવા દ્રશ્યો નિર્માણ છે. તેની પાછળનું કારણ એ છે કે જે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં ન આવી તેના કારણે આ દ્રશ્યો નિર્માણ થયા છે. કારણ કે જે વરસાદી કાંસ હોય છે તેનો નિકાલ કરવામાં આવતો હોય છે નગરપાલિકા દ્વારા, પરંતુ આ વરસાદી કાંસમાં જ પાણી ભરાઈ ગયું છે, એટલે કે ક્યાંક ને ક્યાંક પાલિકાના પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ ઉઠવા પામ્યા છે. હજુ તો એક જ વરસાદ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કેવા પ્રકારના દ્રશ્યો સર્જાય છે એ પણ જોવાનું રહ્યું. પરંતુ હાલ તો આજે ડભોઈ નગરની જે સોસાયટીઓ છે, નીચાણવાળા વિસ્તારો છે, તેમાં પાણી ભરવાની સમસ્યા છે, ત્યારે નગરપાલિકા હવે કયા પ્રકારની કામગીરી કરે છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, વડોદરા.
વડોદરાના કરજણમાં ધોધમાર વરસાદ વરસ્યો. પ્રથમ વરસાદે જ કરજણ પાલિકાની પોલ ખુલી ગઈ છે. કરજણ નગરપાલિકાની સામે જ પાણી ભરાયા. જાહેર રસ્તા પર પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.